નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું પરિવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. આજે ભારત બંધ, કેન્દ્ર સરકારની કર્મચારી ખેડૂત વિરોધી નીતિઓનો વિરોધ, 25 કરોડ લોકો જોડાશે. કામદારને ખેડૂત વિરોધી સરકારી નીતિઓ સામે વિરોધ. જી હા મિત્રો, ગુજરાતની ચાર ખાનગી, 12 રાષ્ટ્રીયકૃત બેંકો બંધમાં જોડાશે. સ્ટેટ બેંક બંધમાં નહીં જોડાય. જી હા મિત્રો, ભારત સરકારની કર્મચારી વિરુદ્ધ, ખેડૂત વિરોધી અને કોર્પોરેટ કંપની તરફથી નીતિઓનો વિરોધ નોંધવા માટે આજે Indian city All India Trade યુનિયનની સેવા સિટી સહિત સંસ્થાઓ ગુજરાત મહાનગર બેંકો એમ્પ્લોય એસોસિએશન સાથે જોડાઈ બેંકના કર્મચારીઓ 9મી સપ્ટેમ્બર 2025ના એક દિવસનું બંધ પાળવાનું એલાન આપ્યું છે. આ બંધમાં દેશભરમાંથી 25 કરોડથી વધુ લોકો જોડાશે એવો દાવો કરવામાં આવ્યો છે. અમદાવાદની શાળાઓએ વિદ્યાર્થીઓ કે તેમના વાલીઓને બંધની જાણ કરી નથી, પરિણામે શાળા ચાલુ રહેવાની સંભાવના છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.